અરે, આવી ગયા ભરતભાઈ, આવો આવો, બેસો.
બેસ નિધિ.
અરે, આ તો એ જ છોકરી છે જેને હું બેહદ પ્રેમ કરું છું, પણ આ અહીંયા શું કરે છે?
જો નિધિ, આમણે તો આપણું ઘર જોઈને ગયા હતા, હવે તું પણ જોઈ લે. જો કેટલી સરસ જગ્યા છે અને ઘર પણ પહેલાના આપણા બાપ દાદા રહેતા હતા એવા.
એટલે શું આની સાથે લગ્ન કરીને મારે આવા ઘરમાં રહેવું પડશે?
હા, ઓફકોર્સ.
My foot! ભાઈ, તમે શું સમજીને મને અહીંયા લઈને આયા? આવા ઝૂંપડામાં તો હું આજેય ના રહું કે કાલે ના રહું. અરે ક્યાં આપણું લેવલ અને ક્યાં આમનું?
અરે પણ નિધિ, પહેલા બેસીને સરખી વાત તો કર. થોડા સમયમાં આ લોકો નવું ઘર લેવાના જ છે.
હવે આ લોકો લઈ લઈને કેવું મકાન લેશે? મારે તો એવો છોકરો જોઈએ છે જે આપણા લેવલનો હોય. એટલે ખોટો ટાઈમ વેસ્ટ કર્યા વગર ચલો અહીંયાથી. ભાઈ, કીધું ને, ઊભા થાવ અને ચલો અહીંયાથી.
સોરી ધર્મેન્દ્રભાઈ, મને માફ કરજો.
આવા ઝૂંપડામાં તો હું આજે ના રહું કે કાલે ના રહું. અરે ક્યાં આપણું લેવલ અને ક્યાં આમનું?
સારું થયું, આટલા ટાઈમથી હું આને ખાલી લાઈન જ મારતો હતો. જો ભૂલે ચૂકે સામે જઈને ઓફર મારી દીધી હોત તો તો આ લોકોની જેમ મારા પણ આબરૂના કાંકરા થઈ જાત. સારું, પણ મને આનાથી પ્રેમ પણ એટલો થઈ ગયો છે ને કે કંઈ પણ હાલમાં હું આને મારી બનાવવા જ માંગુ છું.
મારે તો એવો છોકરો જોઈએ છે જે આપણા લેવલનો હોય.
એ હા, હમણાં આને કીધું ને કે આને એની લેવલનો છોકરો જોઈએ છે, તો એના માટે મારે કંઈક જુગાડ કરવો પડશે અને એ જુગાડ કરવા માટે મારે રાજભાઈને મળવું પડશે.
લો રાજભાઈ, પેલા ભીખાજીની મૂડી અને વ્યાજ આવી ગયું.
નામ છે મારું રાજ, ગણી ગણીને લઉં વ્યાજ.
સોરી રાજભાઈ, આ એક નોટ ભૂલથી રહી ગઈ હશે.
બીજી વાર આવી ભૂલ ભૂલથી પણ ના થવી જોઈએ. જા.
રાજભાઈ, મારે તમારું એક જોરદાર કામ પડ્યું છે.
હા બોલ, શું કામ પડ્યું છે?
રાજભાઈ, તમે જે આ વ્યાજનો ધંધો કરો છો તો ક્યાં સુધી આમ બે પાંચ દસ હજાર રૂપિયામાં ચકલા ચૂથશો? શું તમારી એવી ઈચ્છા નથી થતી કે ડાયરેક્ટ કરોડપતિ બની જાઉં?
એટલે તું કહેવા શું માંગે છે? હું કંઈ સમજ્યો નહીં.
જો રાજભાઈ, હું એક છોકરીને ખૂબ જ પ્રેમ કરું છું, પણ એ છે કરોડપતિ અને હું રહ્યો ઝૂંપડામાં રહેવાવાળો, અને એ છોકરીને એની લેવલનો છોકરો જોઈએ છે. તો બસ મારે ખાલી દેખાડો કરવા માટે તમારી જે પેલી એવેન્જર બાઇક છે ને એ, થોડા ઘણા પૈસા અને બતાવવા પૂરતું તમારું ઘર, અને જો જરૂર પડે તો તમારે ખાલી મારા બાપાનો રોલ કરવો પડશે. અને જો ખાલી આટલું એની નજરે ચડી જશે ને તો એકસો એક ટકા એ મારી અને એની જે કરોડોની પ્રોપર્ટી છે ને એ તમારી. બોલો, શું કહેવું છે તમારું?
તું કે એમ કરવા હું તૈયાર તો છું, પણ કદાચ એ તારા હાથમાં ના આવી તો?
હાથમાં ના આવે એનો કોઈ ચાન્સ જ નથી. અને તોય કદાચ બાય ચાન્સ એવું કંઈ થઈ પણ જાય તો તમારા જે કંઈ પણ રૂપિયા વપરાશે એ કોઈ એક હું કંઈ પણ કરીને તમને પાછા આપી દઈશ.
સારું, કંઈ વાંધો નહીં, તું જેમ કહે છે એમ કરીએ. જો કામ થઈ જાય તો ઠીક છે, નહીં તો નામ છે મારું રાજ, ઘણી ઘણીને લઉં છું વ્યાજ. આલે ગાડીની ચાવી અને આને એક પૈસાની ગડ્ડી આપી દે.
તમારો આભાર રાજભાઈ. હવે ખાલી જુઓ, સવાર પડતા જ એના સામે એવી એન્ટ્રી મારીશ ને કે એકસો એક ટકા એની નજર મારા સામે પડશે જ.
અરે નિધિ, તું હજુ સુધી મંદિરે નથી ગઈ? જા, ચલ જઈને પહેલા મંદિરે દર્શન કરતી આય.
અરે ભાઈ, શું છે તમને? કેમ તમે રોજ રોજ મને મંદિરે મોકલો છો? નથી જવું મારે.
મંદિરે જવાથી આ મન છે ને એ એકદમ શાંત રહે, જેની તારે બહુ જરૂર છે. જા ચલ, પહેલા જઈને મંદિરે દર્શન કરતી આય. અરે જા હવે.
અલ્યા એ શું છે આ બધું? ક્યાં ડાઘો મારીને આવ્યો?
એક મિનિટ, પહેલાં મને આમ બાઇક સેટિંગથી મૂકવા દે.
હવે કહીશ મને શું છે આ બધું?
જો રોહિત, આજે તારે મારું એક કામ કરવાનું છે. બસ ખાલી આટલું.
અબે આ તું શું બોલી રહ્યો છે? એક છોકરી માટે થઈને હું તારા જોડે ભીખ માગું એમ?
યાર, દોસ્તી માટે આટલું નહીં કરે? અને હા, હું તને જે પાંચસોની નોટ આપું ને એ તું મને પાછી ના આપતો, એ તું જ રાખી લેજે બસ.
હે, શું વાત કરે છે? સાચું? જો પછી ફરતો નહીં હો.
હા હા, નહીં ફરું બસ. અને જોજો, એ આવી ગઈ. ચલ, હું મારું કામ ચાલુ કરી દઉં અને સમય પ્રમાણે તું પણ તારું કામ ચાલુ કરી દેજે હો.
ભાઈ, બે દિવસથી કાંઈ ગાધું નથી, ભગવાનના નામે કંઈ આપો ને, તમારું ભલું થશે.
શું તે બે દિવસથી કાંઈ નથી ખાધું? એક મિનિટ હો. આ લે, જલસા કર.
પાંચસોની નોટ? તમારો ખૂબ ખૂબ આભાર શેઠ.
વાહ રે વાહ, આટલો દિલદાર માણસ, પર્સનાલિટી પણ સારી છે અને દેખાવમાં પણ રૂપિયાવાળો જ લાગે છે. હમ, મારે જેવા છોકરાની જરૂર હતી એવો આજ મળી જ ગયો. લાય, પેલા મંદિરે દર્શન કરતી આવું, પછી આના જોડે કંઈક વાત કરું. હે મારી માં, મારા ભાઈ મને રોજ તમારા મંદિરે મોકલે છે, પણ હું ક્યારેય તમારા જોડે કંઈ જ માંગતી નથી, પણ આજ પહેલી વાર માંગુ છું. પેલો બહાર જે એવેન્જર બાઇકવાળો છોકરો હતો ને, એ મને ગમી ગયો છે, તો બસ કંઈ પણ કરીને મારો એના જોડે મેળ પડાવી દેજો.
વાહ, શું વાત છે! હું તને ઓળખતો પણ નથી અને તે ડાયરેક્ટ ભગવાન જોડે મને માંગી પણ લીધો.
હા, પ્રેમ થાય ત્યારે ઓળખાણની જરૂર ના પડે. અને જો તમારી પણ ઈચ્છા હોય તો આવો બાર, બાકડે બેસીને કરીએ વાત.
જોયું માં, તમે તો જાણતા જ હશો ને કે હું કેટલા સમયથી આની પાછળ પડ્યો હતો, પણ ધરાહર એકવાર આની મારા સામે નજર નથી પડી. પણ આજે જેવા જ રૂપિયા અને ગાડી આવી તો ડાયરેક્ટ પ્રેમ જ થઈ ગયો. આ છે આજકાલનો પ્રેમ માં. બોલો, હવે શું વાત કરવી છે?
જોવો, હું વધારે વાત ઘુમાવતી નથી, સીધે સીધી કહી દઉં. મારા ભાઈ મારા માટે છોકરો ગોતી રહ્યા છે અને એમને એવા એવા છોકરાની વાત લઈને આવે છે ને કે જે મારા લેવલની બહાર હોય, એટલે મારે તમારા જેવા છોકરાની જરૂર છે. બોલો, શું કહેવું છે તમારું?
હમ જો તને ખરેખર મારા જેવા છોકરાની જરૂર હોય તો મને પણ તારા જેવી જ છોકરીની જરૂર છે. મને કંઈ જ વાંધો નથી, હું રાજી છું.
વાહ, તો ચલો પહેલાં મને તમારું ઘર બતાવી દો અને તમારા પપ્પાથી મળાવી દો, એટલે સંબંધ પાકો કરીએ.
શું? પણ આજને આજ?
હા, આજને આજ. અને જો સંબંધ પાકો થઈ ગયો ને તો કાલને કાલ સગાઈ પણ કરી નાખશું.
વાહ, તું તો બહુ ઉતાવળી. એક મિનિટ હો. હેલો રાજભાઈ, આપણા પ્લાન પ્રમાણે કામ થઈ ગયું છે અને એ છોકરી મારું ઘર અને મારા પપ્પાને મળવા માંગે છે, તો બોલો, આને લઈને આવું ત્યાં?
અરે એમાં પૂછવાનું હોય? આઈ જા બિંદાસ, હું ઘરે જ છું.
ઓકે, વાંધો નહીં. અને હા, બાપનો રોલ થોડો સંભાળીને કરજો હો.
અરે તું એની ચિંતા છોડી દે, હું સંભાળી લઈશ.
સારું સારું, ચલો તો અમે આયા. મારા પપ્પાને ફોન કર્યો હતો, એમને વાતની જાણ તો કરવી પડે ને. ચલો હવે કંઈ જ વાંધો નથી.
અરે આવી ગયો દીકરા, આય આય.
એટલે તું આ છોકરીની વાત કરતો હતો એમ?
હા પપ્પા.
આ બધું શું છે, કહેશો મને?
અરે મારા પપ્પાનો મોટા પાયે વ્યાજનો ધંધો ચાલે છે, તો બસ એનો જ હિસાબ કિતાબ થાય છે.
વાહ, શું વાત છે! ઘરની બહાર જ આટલા રૂપિયા છે તો અંદર કેટલા હશે?
ચલો આવો, ઘરમાં બેસીને વાત કરીએ.
ના ના, બહારથી જોઈ લીધું ને એમાં આવી ગયું. હવે ખાલી તમે મારા ઘરે આવીને મારા ભાઈ જોડે વાત કરી લો, એટલે કાલને કાલ સગાઈનું ગોઠવી નાખીએ.
એક મિનિટ હો. બોલો પપ્પા, શું કરું? મળતો આવું આના ભાઈને?
અરે એમાં તો કંઈ પૂછવાનું હોય? જા જતાય બિંદાસ.
ઓકે પપ્પા, ચલો.
ખરેખર કહેવા પ્રમાણે આને કરી બતાવ્યું હો.
અરે નિધિ, ક્યાં હતી સવારની? અને આ કોણ છે?
ભાઈ, તમે ઘણા ટાઈમથી મારા માટે છોકરો ગોતતા હતા ને, તો જોવો મેં ગોતી લીધો છે અને કાલને કાલ હું આની સાથે સગાઈ કરવા માંગુ છું.
શું કાલને કાલ સગાઈ? પણ આમ જાન પહેચાન ઘર બાર જોયા વગર ડાયરેક્ટ કઈ રીતે સગાઈ કરાવું?
આમના જોડે જાન પહેચાન, આમનું ઘર બાર હું બધું જ જોઈને આવી છું, એટલે તમે કંઈ પણ વિચાર્યા વગર હા પાડી દો.
પણ નિધિ, આટલી ઉતાવળ કેમ?
જોવો ભાઈ, તમને મારા સમ છે, જો તમે હા નહીં પાડો ને તો હું ક્યાંય એટલે ક્યાંય લગ્ન માટે હા નહીં પાડું.
અરે ના ના, આવું ના બોલ. જો તું રાજી હોય તો મને કંઈ જ વાંધો નથી, તું જેમ કે એમ બસ.
ઓકે, તો હવે કાલને કાલ ગોઠવી નાખીએ સગાઈનું.
ડન. સવારે તમે આવી જજો મારા ઘરે, ત્યાં જ સગાઈનું ગોઠવી નાખશું.
અરે પપ્પા, આ શું? આના જોડે ક્યાંથી આવું બાઇક આવ્યું? એક મિનિટ આવો તો. પકલા, શું છે આ બધું? આજે તો તું કંઈ અલગ જ લાગે છે.
હા, અને આ બધી જ વાત છોડ, આજે હું તને એક આમંત્રણ આપું છું. ગઈકાલે જે છોકરીએ તને રિજેક્ટ કર્યો હતો ને, એની જ સાથે આવતીકાલે હું સગાઈ કરું છું. ત્યાં પહોંચીને હું તને લોકેશન નાખી દઈશ. તું અને તારા પપ્પા આવી જાજો હો.
આ બધું શું થઈ રહ્યું છે? મને તો કંઈ સમજાયું નહીં.
કંઈ નહીં, કાલે જઈને જોશું એટલે ખબર પડી જશે.
ચલો હવે સગાઈનું મુહૂર્ત થઈ ગયું છે, કોની રાહ જોઈ રહ્યા છો? એકબીજાને પહેરાઈ દો વીંટી.
ખાલી થોડો ટાઈમ હો. અરે આવી ગયા? જુઓ, હું આમની જ રાહ જોતો હતો. આવો આવો.
અરે, આ લોકો અહીંયા શા માટે આયા? ઓ અચ્છા, સગાઈની મીઠાઈ ખાવા આયા હશે. ચાલો હવે પહેરાવશું એકબીજાને વીંટી.
હા, પણ એ પહેલાં હું તને મારી એક હકીકત કહેવા માંગુ છું, અને જો એ પછી તારી ઈચ્છા હોય તો તું સામેથી મને વીંટી પહેરાવજે. ના આ મારો બાપ છે કે ના આ ઘર મારું છે. આ લોકો જે ઝૂંપડામાં રહે છે ને એનું બાજુવાળું ઝૂંપડું મારું છે અને એ જ મારું ઘર છે. જે દિવસે તું આને જોવા આવી હતી ત્યારે હું તમારી બધી જ વાત સાંભળી ગયો હતો કે તારે તારી લેવલનો છોકરો જોઈએ છે, અને એના માટે જ મેં રાજભાઈનો સહારો લઈને તારી સામે આવા નાટક કર્યા. અને હા, તું એક વાત ના જાણતી હોય ને તો તને કહી દઉં, તું જ્યારથી મંદિરે આવે છે ને ત્યારથી હું તને બેહદ પ્રેમ કરવા લાગ્યો છું. હું રોજ તારી સામે જોતો હતો, પણ તારી નજર ક્યારે એટલે ક્યારે મારા સામે ના પડી, કેમ કે તારે તારી લેવલનો છોકરો જોતો હતો એટલે. પણ મેડમ, મારી બીજી પણ એક વાત સાંભળી લો, પ્રેમ ક્યારે લેવલ જોઈને ના કરાય, એ તો દિલથી કરાય. જો કે મેં તમને મારી હકીકત ના કીધી હોત તો તમને આ વાતની ખબર પણ ના પડવા દેત, પણ હું તમને સાચા દિલથી પ્રેમ કરું છું એટલે તમને અંધારામાં રાખીને હું તમારું દિલ જીતવા નથી માંગતો. ભલે હું પૈસા ટકે ગરીબ છું, પણ આજ તમારા સમ ખાઈને કહું છું, મારા જીવથી પણ વધારે હું તમારું ધ્યાન રાખીશ. કોઈએ નહીં આપ્યો હોય ને એટલો તમને પ્રેમ આપીશ. બોલો હવે તમારું શું કહેવું છે?
એ પ્રકાશ, બંધ કર તારા ધતિંગ. તે તો તારી હકીકત કહી દીધી, પણ મને જે વાયદો આપ્યો તો એનું શું?
જો રાજભાઈ, આ બે દિવસમાં તમારો જે કંઈ પણ ખર્ચો થયો છે એ હું તમને એકો એક રૂપિયો પાછો આપી દઈશ.
મારે એ ધંધા કરવા જ નથી. તે કરોડોની વાત કરી હતી ને, તો આથી આ છોકરી અહીંયા જ રહેશે, અને જ્યારે મારા હાથમાં કરોડ રૂપિયા આવશે ત્યારે જ આને જવા દઈશ. ચલો નીકળો.
કરોડ રૂપિયા જોઈએ છે તારે, હે? તો આય આપું તને.
એ ઊભા ઊભા જોઈ શું રહ્યા છો? તોડી નાખો આને.
નહીં, મને માફ કરી દે. મારે હવે એક રૂપિયો પણ નથી જોતો. મહેરબાની કરીને છોડી દે અમને.
બની શકે તો મને માફ કરજે, પણ હા, મેં આ જે કંઈ પણ કર્યું એ ફક્ત તારી આંખો ખોલવા માટે જ કર્યું કે પ્રેમ ક્યારે લેવલ જોઈને ના કરાય, એ તો દિલથી જ કરાય. અને જો હવે તારી ઈચ્છા હોય તો આ રહ્યો મારો હાથ, પહેરાઈ દે વીંટી.
ખરેખર તે મારી આંખો ખોલી નાખી હો. આજે મને સમજાઈ ગયું કે પ્રેમ ક્યારેય લેવલ કે પૈસાવાળાને જોઈને ના કરાય, એ તો દિલથી જ કરાય, જેમ તે મારી જોડે કર્યો એમ. ભાઈ, બોલો હવે તમારું શું કહેવું છે?
ખરેખર આની ઈમાનદારી, બહાદુરી અને તારા પ્રત્યેનો પ્રેમ જોઈ મારે કંઈ કહેવા જેવું રહ્યું જ નથી. અને આ ધર્મેન્દ્રભાઈ અને કિશન, બની શકે તો અમને માફ કરજો. આ તો વિધિના લખેલા લેખ છે, જ્યાં લખાયેલા હોય ત્યાં જ સગપણ નક્કી થાય, એટલે તમે આ વાત દિલ ઉપર ના લેતા.
અરે ના ના, એવું તો કંઈ હોતું હશે? આ સંબંધમાં તો અમે પણ રાજી છીએ, કેમ કે આ પ્રકાશ પણ મારા છોકરા જેવો જ છે. કરી નાખો કંકુના.
તો મિત્રો, કેવી લાગી તમને મારી આ સ્ટોરી? અને હા, આપણી આ સ્ટોરીનો મિનિંગ તો તમે સમજી જ ગયા હશો ને? અને જો ના સમજ્યા હોય તો કહી દઉં કે રૂપિયા, ગાડી, બંગલા તો ખાલી નામના છે યારો. જો જીવનમાં કોઈ સાચા દિલથી પ્રેમ કરનાર આપણને જીવનસાથી મળી જાય ને, તો આપણી આ જિંદગી જન્નત બની જાય. એટલે તમે જેના પણ જોડે પ્રેમ કરો, જે કોઈ પણ સાથે તમારું સગપણ નક્કી કરો, તો એના રૂપિયા, ગાડી, બંગલા જોઈને નહીં, એ માણસને જોઈને કરજો. કેમ કે રૂપિયાથી બધું જ ખરીદી શકાય છે, પણ સાચો પ્રેમ નહીં. અને જો લાઈફમાં સાચું પ્રેમ કરનાર, આપણી કેર કરનાર વ્યક્તિ ના હોય ને, તો કરોડોની સંપત્તિ પણ નકામી છે. એટલે હું તમામ લોકોને કહેવા માંગુ છું કે પ્રેમ ક્યારે લેવલ જોઈને ના કરાય. સમજાય એને વંદન. જય માતાજી.